જી, આપનું નામ?
મારું નામ એહસાન ચૌહાણ છે.
હા, એકંદરે જાગનાથ 20 જાગનાથના એક પ્રશ્નને લઈને આપણે મીડિયા સમક્ષ આવ્યા છે. શું પ્રશ્ન છે?
અરે, આ 20 જાગનાથમાં બસો ફોર વ્હીલ મનાય છે. હવે યાજ્ઞિક રોડ બંધ થઈ ગયો છે, છતાંય 7 દિવસથી હું કન્ટિન્યુ ફરિયાદ કરી રાખું છું, તોય બસો નીકળે છે અને પોલીસ ખાતું એમને એમ બેઠું છે. તો જિલ્લા પંચાયતે એક પોલીસ વાળાઓને રાખી દો કે ત્યાંથી બસ યાજ્ઞિક રોડ પર એન્ટ્રી જ ન કરે, ત્યાંથી લીમડા ચોકીએ જાય, ત્યાંથી ત્રિકોણ બાગથી એસટી જાય.
ખાસ કરીને બોર્ડ પણ મારવામાં આવ્યું છે કે ટુ વ્હીલર, થ્રી વ્હીલર માટે જ પ્રવેશ છે, તો બસને પ્રવેશ ક્યાંથી?
બસ ને ફોર વ્હીલ કન્ટિન્યુ રહે સાહેબ. 7 દિવસ થયા અમે રાડું પાડી છે, પોલીસે બેઠી છે, જોવે છે, કાંઈ કામ કરતા નથી સરકારે, મ્યુનિસિપાલિટી કે તમે જે કહો, કોઈ પણ કોઈ સુવિધા જ નથી. કોઈ બેસીને કામ ન કરતું, આગળ જઈને આગલા ચોકથી ના પાડી દો.
અને લોકોને કઈ રીતે હાલાકી?
પબ્લિકની દુકાનોના માલિકોના વાહન નથી રહેતા તો ઘરાકની વાત તો ક્યાં રહી? ઘરાકના વાહન તો રહે જ નહીં, સ્ટાફના વાહન નો રહે.
હવે આપની શું મુખ્ય રજૂઆત?
અમારી રજૂઆત એ છે, ફોર વ્હીલને બસને તાત્કાલિક બંધ કરાવો અને આ ચોકને પોલીસને આગલા ચોકે મૂકી દો જિલ્લા પંચાયતે અને કિસાનપરા, કે એ લોકો કિસાનપરા વાળા મહિલા કોલેજથી એસ્ટોનથી વયા જાય અને આ લોકો લીમડા ચોકથી કિસાનપરા ત્યાંથી વયા જાય. આ રૂટમાં બસ અને ફોર વ્હીલ આવી જ ન જોઈએ.
જી, આપનું નામ?
મારું નામ એહસાન ચૌહાણ છે.
હા, એકંદરે જાગનાથ 20 જાગનાથના એક પ્રશ્નને લઈને આપણે મીડિયા સમક્ષ આવ્યા છે. શું પ્રશ્ન છે?
અરે, આ 20 જાગનાથમાં બસો ફોર વ્હીલ મનાય છે. હવે યાજ્ઞિક રોડ બંધ થઈ ગયો છે, છતાંય 7 દિવસથી હું કન્ટિન્યુ ફરિયાદ કરી રાખું છું, તોય બસો નીકળે છે અને પોલીસ ખાતું એમને એમ બેઠું છે. તો જિલ્લા પંચાયતે એક પોલીસ વાળાઓને રાખી દો કે ત્યાંથી બસ યાજ્ઞિક રોડ પર એન્ટ્રી જ ન કરે, ત્યાંથી લીમડા ચોકીએ જાય, ત્યાંથી ત્રિકોણ બાગથી એસટી જાય.
ખાસ કરીને બોર્ડ પણ મારવામાં આવ્યું છે કે ટુ વ્હીલર, થ્રી વ્હીલર માટે જ પ્રવેશ છે, તો બસને પ્રવેશ ક્યાંથી?
બસ ને ફોર વ્હીલ કન્ટિન્યુ રહે સાહેબ. 7 દિવસ થયા અમે રાડું પાડી છે, પોલીસે બેઠી છે, જોવે છે, કાંઈ કામ કરતા નથી સરકારે, મ્યુનિસિપાલિટી કે તમે જે કહો, કોઈ પણ કોઈ સુવિધા જ નથી. કોઈ બેસીને કામ ન કરતું, આગળ જઈને આગલા ચોકથી ના પાડી દો.
અને લોકોને કઈ રીતે હાલાકી?
પબ્લિકની દુકાનોના માલિકોના વાહન નથી રહેતા તો ઘરાકની વાત તો ક્યાં રહી? ઘરાકના વાહન તો રહે જ નહીં, સ્ટાફના વાહન નો રહે.
હવે આપની શું મુખ્ય રજૂઆત?
અમારી રજૂઆત એ છે, ફોર વ્હીલને બસને તાત્કાલિક બંધ કરાવો અને આ ચોકને પોલીસને આગલા ચોકે મૂકી દો જિલ્લા પંચાયતે અને કિસાનપરા, કે એ લોકો કિસાનપરા વાળા મહિલા કોલેજથી એસ્ટોનથી વયા જાય અને આ લોકો લીમડા ચોકથી કિસાનપરા ત્યાંથી વયા જાય. આ રૂટમાં બસ અને ફોર વ્હીલ આવી જ ન જોઈએ.
જી, આપનું નામ?
મારું નામ એહસાન ચૌહાણ છે.
હા, એકંદરે જાગનાથ 20 જાગનાથના એક પ્રશ્નને લઈને આપણે મીડિયા સમક્ષ આવ્યા છે. શું પ્રશ્ન છે?
અરે, આ 20 જાગનાથમાં બસો ફોર વ્હીલ મનાય છે. હવે યાજ્ઞિક રોડ બંધ થઈ ગયો છે, છતાંય 7 દિવસથી હું કન્ટિન્યુ ફરિયાદ કરી રાખું છું, તોય બસો નીકળે છે અને પોલીસ ખાતું એમને એમ બેઠું છે. તો જિલ્લા પંચાયતે એક પોલીસ વાળાઓને રાખી દો કે ત્યાંથી બસ યાજ્ઞિક રોડ પર એન્ટ્રી જ ન કરે, ત્યાંથી લીમડા ચોકીએ જાય, ત્યાંથી ત્રિકોણ બાગથી એસટી જાય.
ખાસ કરીને બોર્ડ પણ મારવામાં આવ્યું છે કે ટુ વ્હીલર, થ્રી વ્હીલર માટે જ પ્રવેશ છે, તો બસને પ્રવેશ ક્યાંથી?
બસ ને ફોર વ્હીલ કન્ટિન્યુ રહે સાહેબ. 7 દિવસ થયા અમે રાડું પાડી છે, પોલીસે બેઠી છે, જોવે છે, કાંઈ કામ કરતા નથી સરકારે, મ્યુનિસિપાલિટી કે તમે જે કહો, કોઈ પણ કોઈ સુવિધા જ નથી. કોઈ બેસીને કામ ન કરતું, આગળ જઈને આગલા ચોકથી ના પાડી દો.
અને લોકોને કઈ કઈ રીતના હાલાકીનો સામનો કરવો પડે ખાસ કરીને વેપારીને?
પબ્લિકની દુકાનોના માલિકોના વાહન નથી રહેતા તો ઘરાકની વાત તો ક્યાં રહી? ઘરાકના વાહન તો રહે જ નહીં, સ્ટાફના વાહન નો રહે.
હવે આપની શું મુખ્ય રજૂઆત છે?
અમારી રજૂઆત એ છે, ફોર વ્હીલને બસને તાત્કાલિક બંધ કરાવો અને આ ચોકને પોલીસને આગલા ચોકે મૂકી દો જિલ્લા પંચાયતે અને કિસાનપરા, કે એ લોકો કિસાનપરા વાળા મહિલા કોલેજથી એસ્ટોનથી વયા જાય અને આ લોકો લીમડા ચોકથી કિસાનપરા ત્યાંથી વયા જાય. આ રૂટમાં બસ અને ફોર વ્હીલ આવી જ ન જોઈએ.